માતની જય, મેલડી માતની જય. કાગળ લખું કપૂરથી અને વળી વિધ વિધ કરો પ્રણામ. હે મારી મેલડીમાં વાસી તાવામાં વેલા આવજો. અરે રે મારી નવ દુર્ગા માની સાથ. અરે રે મારી બ્રહ્માણી માની સાથ. હે મેલડી માનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? મેલડી
માનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
છે બ્રહ્માણી માં મારી સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બ્રહ્માણી
માં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ
કામ છે? સાળંગપુર ધામ છે,
સાળંગપુર ધામ છે,
છે મેલડી માતા નામ છે,
મેલડી માતા નામ
છે બુટિયા વાળાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બુટિયા
વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ
છે? મેલડી માનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? મેલડી
માનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ
કામ છે? બ્રહ્માણી માં મારી સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બ્રહ્મા
બ્રહ્માણી માં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
છે? જહાંગીરપુરા ધામ છે,
જહાંગીરપુરા ધામ
છે રીટા બા નામ છે, રીટા નામ છે.
રીટાબા
બ્રહ્માણી માનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બ્રહ્માણી
માનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ
છે? મેલડી માનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? મેલડી
માનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ
છે? બ્રહ્માણી માં મારી સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બ્રહ્મા
બ્રહ્માણી માં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ
છે? રાજાપરા ધામ છે,
રાજપરા ધામ છે,
છે ખોડિયાર માતા નામ છે,
ખોડિયાર માતા નામ
છે મગર વાળાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે. મગર
મગરવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
છે. મેલડીમાં મારી સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? મેલડી
મેલડીમાં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
છે. બ્રહ્માણી માનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બ્રહ્મા
બ્રહ્માણીમાં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ?
આમ છે. બ્રહ્માણી માં મારી સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બ્રહ્મા
બ્રહ્માણીમાં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
આમ છે. પાવાગઢ ધામ છે,
પાવાગઢ ધામ છે,
છે મા કાળી માં નામ છે,
મા કાળીમાં નામ છે,
છે મહાકાળી માનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? મહાકાળી
મહાકાળી માનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
છે. મેલડી માં મારી સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? મેલડી
મેલડીમાં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ?
છે. બ્રહ્માણી માનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? બ્રહ્મા
માણીમાં મારી સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
બોલો બ્રહ્માણી માતની જય.